વર્ષ 2024ના 14 માર્ચને વિશ્વ કિડની દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ કિડની દિવસ નિમિત્તે રાજકોટના નિષ્ણાંત નેફ્રોલોજિસ્ટ ડોક્ટર દિવ્યેશ વિરોજાએ રાજકોટ મિરરના માધ્યમથી લોક જાગૃતતાના હિત માટે કિડનીના સંભાળની ટિપ્સ આપી છે.
નમસ્કાર, હું ડૉક્ટર દિવ્યેશ વિરોજા, નેફ્રોલોજિસ્ટ અને ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન, રાજકોટમાં પ્રેક્ટિસ કરું છું. આજે ખાસ કરીને World કિડની ડે છે, એ નિમિત્તે હું આપ સૌને શુભેચ્છા પાઠવું છું અને મારા તરફથી કિડનીને કેવી રીતે આપણે જાળવી શકીએ એના માટેની થોડી ટિપ્સ આપવા માગું છું. સૌ પ્રથમ કિડની બગડવાનું મુખ્ય કારણ છે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને અમુક વારસાગત બીમારીઓ અને આપણા વિસ્તારમાં ખાસ કરીને સ્ટોન બેલ્ટ હોવાથી પથરીની બીમારીને લીધે. આ જે કારણો છે એનું આપણે વહેલી તકે નિદાન અને એની સારવાર યોગ્ય રીતે કરીએ તો સૌપ્રથમ આપણે કિડનીને બગડતી જ અટકાવી શકીએ. એટલે કોઈપણ દર્દીને બ્લડ પ્રેશર હોય, કોઈને ડાયાબિટીસ હોય, કોઈને પથરી હોય તો એનો તાત્કાલિક ધોરણે યોગ્ય ડૉક્ટરને બતાવી અને એની સારવાર કરવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણે કિડની બગડે જ નહીં. બીજી વસ્તુ આવે કે ધારો કે આપણે સારવાર કરવામાં ખબર જ મોડી પડી અથવા તો ખબર પડી ત્યારે જ કિડની ખરાબ હતી, તો તાત્કાલિક ધોરણે આપણે કિડનીના ડૉક્ટરને સલાહ લઈ અને એ કિડનીને આપણે નોર્મલ ઘણી વખત ન કરી શકીએ પણ વધારે બગડતી અટકાવી શકીએ તો આપણે એને ડાયાલિસિસમાંથી ઘણી ડિલે થાય એવો પ્રયત્ન પણ કરી શકીએ છીએ. અને અમુક દર્દીઓ એવા હોય છે કે કારણ કે કિડનીનો રોગ છે એ એસિમ્ટોમેટિક છે, એટલે કે ખબર જ ન પડે આપણને અને જ્યારે ખબર પડે ત્યારે બંને કિડની ફેલ થઈ ગઈ હોય છે. તો આવા દર્દીને પણ જો કિડની બંને ફેલ થઈ ગઈ હોય તો ખોટા ગભરાઈને દોરા ધાગા અને આયુર્વેદિક ને હોમિયોપેથિક ને વાં જઈને વાં જઈને એ દોડે રાખે છે. એની બદલે આપણે સાયન્ટિફિક રીતે એનું યોગ્ય રીતે ડાયાલિસિસ કરીએ અને ડાયાલિસિસ કર્યા બાદ આપણે જો મહિના બે મહિનામાં એ દર્દી ફિટ થઈ જાય અને સગાવાલા જો ડોનર હોય તો આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી દઈએ તો એ દર્દી પાછું નોર્મલ લાઈફ જીવી શકે છે. અને જો કિડની ટ્રાન્સપ્લાન્ટના કોઈ ડોનર શક્ય ન હોય તો આપણે કેડેવરિક કિડની ડોનેશનમાં પણ આપણે એમનું નામ લખાવી શકીએ છીએ. અને એમ છતાં પણ જો એમાં પણ વારો આવે એવું ન હોય અથવા પેશન્ટ પોતે જ અનફિટ હોય ટ્રાન્સપ્લાન્ટ માટે, તો રેગ્યુલર રીતે ડાયાલિસિસ કરાવે તો એ લાંબી જિંદગી મુશ્કેલી વગર જીવી શકે છે.
કિડની ખરાબ થઈ રહી છે અને એના લક્ષણોનો જ્યારે ખ્યાલ આવતો નથી, એવા સમયે યોગ્ય રિપોર્ટ્સ સમયસર કરાવવામાં આવે તો કિડનીને નુકસાન થતાં અટકાવી શકાય છે.
હવે કિડની ઘણી, મેં કહ્યું એ પ્રમાણે ઘણી વખત એસિમ્ટોમેટિક એટલે કોઈ લક્ષણો જ નથી હોતા, એટલે આપણે એના માટે અગાઉથી એના રિપોર્ટ કરાવતા રહેવા જરૂરી છે.
દાખલા તરીકે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કિડનીની બીમારી છે, તો એને સાવ સામાન્ય ટેસ્ટ જેને ક્રિએટિનિન સોનોગ્રાફીનો રિપોર્ટ કરીએ અને એક યુરિનનો ટેસ્ટ જેમાં પ્રોટીનનો પ્રમાણ માપતા હોય છે આપણે, એને યુરિનરી પ્રોટીન ક્રિએટિનિન રેશિયો કહેવાય. અને એ આ સામાન્ય એવા ત્રણ ટેસ્ટને લીધે આપણે કિડનીનું પ્રોબ્લેમનું વહેલું નિદાન કરી શકીએ. એટલે જેને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, પથરી હોય, તો એ દર્દીએ બધું બરાબર હોય તો પણ દર 6 મહિને આ ટેસ્ટ કરાવી લેવા જોઈએ, જેથી કરીને આપણે કિડનીનો પ્રોબ્લેમ થાય તો એને તાત્કાલિક રીતે આપણે નિદાન કરી શકીએ અને એની સારવાર જલ્દી આપણે કરી શકીએ. અને જ્યારે રોગ આગળ વધે ત્યારે પગમાં સોજા આવે, ભૂખ ઓછી લાગે, કોઈ પેશન્ટને ઉલટી ઉબકા થાય, ખાવાની ઈચ્છા ન થાય, હિમોગ્લોબિન ઓછું થતું જાય એટલે નબળાઈ જેવું વર્તાય, શ્વાસ ચડે, આવી બધી પ્રોબ્લેમ થતા હોય છે. પણ આ બધા પ્રોબ્લેમ્સ છે એ ડિસીઝ ઘણો બધો આગળ વધી ગયો હોય પછી થતા હોય છે.
વિશ્વ કિડની દિવસના આ વિશેષ અહેવાલથી લોક જાગૃતતા ફેલાવવાનો રાજકોટ મિરરનો લોકહિતનો પ્રયાસ રહ્યો છે. આરોગ્ય સંભાળના આવા જ વિષયો માટે જોતા રહો રાજકોટ મિરર.